રાજ્યભરમાં મહારાજ ફિલ્મનો વૈષ્ણવ સંપ્રદાય દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. ફિલ્મના વિરોધમાં વૈષ્ણવ સંપ્રદાય દ્વારા એક દિવસના પ્રતિક ઉપવાસ કરવામાં આવી રહ્યા છે. OTT પર રિલીઝ થનારી આ ફિલ્મ પર હાલ હાઈકોર્ટ દ્વારા પણ વચગાળાનો સ્ટે મૂકી દેવામાં આવ્યો છે. ફિલ્મના પોસ્ટરથી લઈને અમુક સીન બાબતે વિરોધનો મધપૂડો છેડાયો છે. વૈષ્ણવ દ્વારા બાવાશ્રીની આગેવાનીમાં OTT platform પર આવી રહેલ મહારાજ ફિલ્મ સાથે જોડાયેલા મુખ્ય વ્યક્તિઓ વિરુદ્ધ ધાર્મિક લાગણી દુભાવી સમાજમાં અશાંતિ ફેલાવવાની ફિલ્મના મુખ્ય લોકો સાથે લેખિત ફરિયાદ આપી હતી. આ ફિલ્મના વાંધાજનક દ્રશ્યો, ડાયલોગ દૂર ન થાય ત્યાં સુધી તેના પર પ્રતિબંધ અને મૂકવાની માંગ કરી હતી. આ ફિલ્મ સાથે જોડાયેલા લોકોએ ઈરાદાપૂર્વક વૈષ્ણવો અને સનાતની હિન્દુઓની ધાર્મિક લાગણી દુભાવવાનું દુષ્કૃત્ય કર્યું છે એવા આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. સાથે જ ભારતના ઇતિહાસની આ એક પહેલી ફિલ્મ છે કે જે ટ્રેલર વિના ખુફિયા રીતે એક ષડયંત્રના ભાગરૂપે સિનેમાઘરોના રિલીઝ કરવાના બદલે OTT platform પર નેટફ્લિક્સ દ્વારા રજૂ કરવામાં આવી રહી છે. OTT પર રિલીઝ થનારી આ ફિલ્મ પર હાલ હાઈકોર્ટ દ્વારા પણ વચગાળાનો સ્ટે મૂકી દેવાયો છે. ફિલ્મના પોસ્ટરથી લઈને અમુક સીન બાબતે વિરોધનો મધપૂડો છેડાયો છે.
સાચું કહું તો રણનીતિ તો મહારાજા ફિલ્મ બનાવનારે રમી લીધી છે. OTT પર કોઈ પણ ફિલ્મ જ્યારે રિલીઝ થવાની હોય ને, તો સૌથી પહેલાં એના ટ્રેલર ને ટીઝર્સ આવે છે, જે આ લોકોએ પબ્લિશ કર્યા નથી. તો ત્યાં જ સૌથી પહેલાં તો દાળમાં કંઈક કાળું છે એવું આભાસ આવી જાય. હિન્દુ ધર્મ અને હિન્દુ ધર્મ ગુરુઓ પર જે જે શ્રીએ કીધું એમ બહુ મોટો કુઠારાઘાત આ છે. સમગ્ર વૈષ્ણવ સમાજ એને ખૂબ ખરાબ રીતે વખોડે છે અને બધી જ બાજુથી આખા દેશ અને વર્લ્ડમાંથી પણ એના વિરોધ થઈ રહ્યો છે. અને જ્યાં સુધી આપણી માનનીય સરકાર આને માને નહીં ત્યાં સુધી એનો વિરોધ ચાલુ જ રહેશે. વૈષ્ણવ સંપ્રદાય ખૂબ શાંત સંપ્રદાય છે. અઘરા પગલાં લેવા ના પડે એ રીતે સરકારશ્રીનો નિર્ણય આવે એવી અમારા સૌની લાગણી છે. અને સુપ્રીમ કોર્ટને આ વખતે ખાસ વિનંતી કરીએ કે એવો કોઈ કાયદો બનવો જોઈએ કે કોઈ પણ ધર્મ, સંસ્કૃતિ કે ધર્મગુરુઓ પર આવી કોઈ ફિલ્મ બનાવવા માટે કોઈ નિર્માતાઓ ક્યારેય આવા કુપ્રયત્નો ના કરે.
સૌથી પહેલાં તો એ કહેવા માંગીશ કે આ માત્ર વૈષ્ણવ સંપ્રદાયનો પ્રશ્ન નથી, સનાતન હિન્દુ ધર્મ પર કુઠારાઘાત છે. આના પહેલાં પણ આવી અનેકવિધ પિક્ચરો આવી ચૂકી છે કે જે ધર્મ અને સંસ્કૃતિને તોડવાનું કામ કરી રહી છે. જેને શ્રદ્ધા છે, જેને ભાવના છે, એના માટે આ ફિલ્મ કંઈ જ ન કરી શકે, પણ જેના યુવાનો આજે દિશાવિહીન છે, ભટકી રહ્યા છે એ યુવાનોને આ ફિલ્મો અસર કરશે અને ધર્મથી દૂર જઈને અને એવા કૃત્યો તરફ એ આગળ વધશે અને પછી આપણે કહીશું કે આતંકવાદ વધ્યો છે, સમસ્યાઓ વધી છે, મુશ્કેલીઓ વધી છે, તો એ વખતે આ પિક્ચરો એનો મૂળ ભાગીદાર બનશે. એટલે મારી તો એક જ રજૂઆત છે આ બધા જ મીડિયા મિત્રોને કે આ પિક્ચર એ સનાતન હિન્દુ ધર્મ પર કુઠારાઘાત છે. સમગ્ર વિશ્વ આજે આને વખોડી રહ્યું છે અને અનેક પ્રકારના વિરોધો થઈ રહ્યા છે. જ્યારે વડોદરામાં પણ આવતીકાલે સાંજે 7 વાગે એક નાની રેલીનું આયોજન કર્યું છે અને સમગ્ર વૈષ્ણવોને જાગૃત કરીને અનેક પોલીસ સ્ટેશનોમાં ફરિયાદ નોંધાવવાનો એક સુંદર પ્રયત્ન સનાતન ધર્મ વતી અમારા વૈષ્ણવ સમાજ પણ કરી રહ્યો છે. અનેક સંસ્થાઓએ, અનેક વ્યક્તિઓએ આનો વિરોધ કર્યો છે અને હવે ધીરે ધીરે આ સમગ્ર વિશ્વની અંદર વ્યાપ્ત થતો જઈ રહ્યો છે. તો હિન્દુ ધર્મને બચાવવો હોય તો આવી પિક્ચરો, આવી સંસ્કૃતિનો ફેલાવો કરતા તમામને આપણે રોકવા પડશે અને રોકીને જ આપણે સનાતન હિન્દુ ધર્મની ખૂબ મોટી સેવા કરી ગણાશે. તો મને લાગે છે આ બધા જ મીડિયા મિત્રોનો પૂર્ણ સહકાર આના વિરોધમાં પ્રાપ્ત થાય અને સમગ્ર વિશ્વની જનતા આ પિક્ચરમાં સનાતન ધર્મને વગોવવામાં આવ્યો છે એ વસ્તુની જાણ લઈને આગળથી આગળ લોકોને જાગૃત કરે એવી મારા બધા જ મીડિયા મિત્રોને વિનંતી છે.
સૌથી પહેલાં તો જે મૂવીને લઈને જે છેલ્લા ઘણા દિવસથી ચાલી રહ્યું છે એને લઈને વૈષ્ણવ સમાજ શાંતિપ્રિય રીતે અનેક પદ્ધતિથી રજૂઆતો કરવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ અને આજે જે બેઠક થઈ છે એની અંદર પણ અમારો પહેલો પ્રયત્ન એવો જ છે કે અમે શાંતિથી, શાંતિપ્રિય રસ્તે કાયદાનું પૂર્ણ પાલન કરતાં અમે પ્રયત્નપૂર્વક આ અમારી જે માંગણી છે કે જે સમગ્ર સનાતન સંપ્રદાયની લાગણી દુભાઈ રહી છે, જે મૂવીને જે પોસ્ટર્સ આવ્યા છે એ જોઈને, તો હું યશરાજ ફિલ્મ્સને પણ વિનંતી કરીશ કે એક આટલા મોટા સમાજની લાગણી જો દુભાતી હોય તો એ લોકો પણ એની અંદર ધ્યાન આપે અને લાગણીને માન આપે અને સમગ્ર દેશની અંદર એક સદભાવનું વાતાવરણ જળવાય એના માટે એ લોકો પણ સહકાર આપે. જ્યાં સુધી વાત છે અમારા લોકોની, તો અમે લોકો પણ અમારી રીતે પૂરતા પ્રયત્ન સાથે શાંતિપ્રિય કાયદાકીય રસ્તે અમે લોકો પણ પ્રયત્ન કરીશું અને ચોક્કસ અમને વિશ્વાસ છે કે સંપૂર્ણ સનાતન સમાજ આ દેશનો અમારી સાથે છે અને દરેક જણા લાગણીથી, પ્રેમથી આનો ભરપૂર વિરોધ કરી રહ્યા છે. જેમાં મહિલા, બાળક, વૃદ્ધ, યુવાન, બિઝનેસમેન હોય કે કોઈ નોકરિયાત હોય, મતલબ પૂરેપૂરો સમાજ આજે એકજૂટ થઈને આ જે આવનારી મૂવી છે એને કેવી રીતે રોકી શકાય એના માટેનો અમારો પ્રયત્ન રહેશે.